તરસાલી સ્થિત માનસી જ્વેલર્સમાં લાખોની ચોરી કરી ચોર ઇસમો ફરાર થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના તરસાલી વિસ્તારમાં માનસી જ્વેલર્સ આવેલ છે. સવારના પાંચ ત્રેવીસે જ્વેલર્સના ઓનર નરેન્દ્રભાઈ શાહ ઉપર ફોન આવ્યો હતો કે દુકાનની જાળી તૂટેલી છે અને તાળા તૂટેલ છે. બે ત્રણ જણા લાલ કલરની ગાડીમાં ભાગી રહ્યા હતા. જ્વેલર્સ સંચાલકને નરેન્દ્રભાઈ શાહને જાણ થતાં ઘટના સ્થળે આવી જતા તાળા તૂટેલ હતા. શટર વચ્ચેથી કાચથી ઊંચું કરવામાં આવ્યું હતું. સીસીટીવી ઉપર સ્પ્રે નાખી દેવાયો હતો. વીસ જ મિનિટમાં ચોરી થઈ હતી. પાંત્રીસ કિલોની આસપાસની ચોરી થઈ હોવાનું જ્વેલર્સના ઓનર્સ નરેન્દ્રભાઈ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ચોરીના બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, આજે સવારે છે ને પાંચ ને ત્રેવીસે મારા પડોશીનો ફોન આવ્યો મારા ઘરે, તો મને એમણે કીધું કે તમે દુકાને કોઈક અ, જાળી ખુલેલી હોય ને તાળા તૂટેલા હોય એવું લાગે છે, તો ફટાફટ આવી જા, અને કોઈક બે ત્રણ જણા છે તે ભાગી રહ્યા છે ગાડીમાં, લાલ કલરની ગાડી છે. એટલે હું તૈયારીમાં, હું મારા ફાધરને લઈ અને અમે લોકો બે જણા તૈયારીમાં આવ્યા. અમે આવ્યા ત્યારે અમારી જાળી એ લોકો તાળા તોડીને પાછી બંધ કરી અને શટર પાડીને જતા રહ્યા. એટલે તાળા તૂટેલા હતા, શટરને વચ્ચેથી કોંચથી ઊંચું કરીને તોડી નાખ્યું હતું અને સાઈડના બે શટરના તાળા તોડી નાખેલા.
એટલે સીસીટીવીના સાથે શું ચેડા ચેડા કર્યા છે?
પછી સીસીટીવીમાં એવું છે ને કે એ લોકો કંઈક લાલ સ્પ્રે આવે છે, એ એમણે આ સાઈડથી આવીને અહીંયા સામેથી આવીને સ્પ્રે નથી નાખ્યું, આમ ગોળ કેમેરામાં એવું બતાવે છે, ગોળ ફરીને આવ્યા અને અહીંયાથી જાળીમાંથી હાથ નાખીને સ્પ્રે નાખ્યો છે. એટલે આ કેમેરો બંધ થયો પછી એ લોકો અંદર ઘૂસ્યા. અંદર ઘૂસતાની સાથે પણ એ લોકોને જાણે કેમેરાની જગા ખબર હોય એ રીતના એ લોકોએ પેલા કેમેરા પર ડાયરેક્ટ સ્પ્રે કર્યો અને પછી આ કેમેરા પર સ્પ્રે કર્યો. અને દુકાનમાં બે કેમેરા છે ટોટલ, બંને કેમેરા પર સ્પ્રે કર્યો. અને ત્યારબાદ મારું માનવું છે કે ત્રણ ત્રણેક જણા છે, કારણ કે વીસ જ મિનિટમાં આ બધું થઈ ગયું છે.
આશરે
જે રીતના તમે કહો છો કે જાન જોગ હોય એવું લાગી રહ્યું છે કે સ્પ્રે જે રીતના મારવામાં આવે છે એ રીતના એવું લાગે કે?
હે એટલે હું એવું માનું તે લગીન કોઈ કસ્ટમર હોઈ શકે, કોઈ રેકી કરીને ગયું હોય અગાઉ, બાકી અજાણ્યાનું તો એકદમ એને ખ્યાલ ન હોય કે એક્ઝેક્ટ કઈ જગ્યાએ કેમેરા છે અને શું છે, પણ શ્યોર નથી કોણ હોઈ શકે.
આશરે કેટલા મુદ્દામાલની ચોરી થઈ છે?
આ લગભગ પાંત્રીસ કિલોની આસપાસ.
તો શું અપેક્ષા રાખો છો પોલીસ પાસે?
અમે તો અપેક્ષા એ જ રાખીએ છીએ કે અમારો મુદ્દામાલ મળી જાય, અમારી જીવનભરની પૂંજી છે. અને અઠવાડિયા પહેલાં પણ અહીંયા એક બનાવ થયેલો હતો, તે ટાઈમે શું છે આજુબાજુ લેબર કામ કરતા હતા એટલે જાગી ગયા અને એ લોકો સફળ ના થઈ શકે એમના કામમાં, જાળી તાળું તોડ્યું અને નીકળી ગયા. અહીંયા આગળ ભાગ્યલક્ષ્મી જ્વેલર્સ છે ત્યાં પણ આ બનાવ બનેલો, પણ એમાં એ લોકો સફળ ના થયા અને અઠવાડિયામાં જ અમારે ત્યાં આ થયેલું.
જી, આપનો પરિચય?
મારું નરેન્દ્ર કૈલાસચંદ્ર શાહ છે નામ, માનસી જ્વેલર્સ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.